ઘર ઘરાવ એક હાથે ચાલેલી ગાડી સાવ પાણીના ભાવે વેચવાની છે. અલ્ટો ગાડી અને માત્ર બત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી તમને સાવ ઓછી કિંમતમાં મળી જશે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. આખી શોરૂમ રેકોર્ડમાં જેન્યુન બત્રીસ હજાર કિલોમીટર ચાલેલી, પેટ્રોલ પ્લસ સીએનજી, ચારે ચાર ટાયર નવા, સેકન્ડ ઓનર ગાડી અને બેટરી પણ નવી જ છે. ન્યૂ મોડેલ ગાડી, વીમો પણ ચાલુ, ઓરિજિનલ ગાડી, ટોપ વી એક્સ આઈ ટોપ મોડલ અને સેન્ટ્રલ લોક સાથે ગાડી મળી જશે આખી ઓરિજિનલ કન્ડિશનમાં. આની કિંમત જાણીને તમને પણ નવાઈ લાગશે. વિડીયોની અંદર હું તમને કિંમત પણ જણાવી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના માલિકનો કોન્ટેક કરો. આથી સસ્તી ગાડી તમને ક્યાંય પણ મળશે નહીં, ફૂલ સાચવેલી. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી આઠસો અલ્ટો ગાડી છે, આઠસો અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલની આ ગાડી અને સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. ગાડીની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે. એન્જિન પેટ્રોલ પ્લસ સીએનજી તમે જોઈ રહ્યા છો. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશન પેટ્રોલ પ્લસ સીએનજીમાં અને માત્ર ને માત્ર બત્રીસ હજાર કિલોમીટર ચાલી છે, જેન્યુન શોરૂમ રેકોર્ડ સાથે. ગાડી આખી ઓરિજિનલ, વીમો પણ ચાલુ છે અને આ ગાડી વી એક્સ આઈ ટોપ મોડલ ગાડી છે, જેમાં સેન્ટ્રલ લોક પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો કારના માલિકનો એક વખત કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી માત્ર બત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ઓરિજિનલ, કિંમત માત્ર બે લાખ પચીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા પ્રોપર જોવા મળશે. ગાડી લેવી હોય તો તમને ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર ઉપર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.